આજથી બનાસકાંઠામાં યાત્રાધામ અંબાજીના મહામેળાનો શુભારંભ થયો છે. આજના પ્રસંગે બનાસ ડેરી અને બનાસ મેડિકલ કોલેજ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આજના આ કેમ્પમાં ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા આ કેમ્પને રિબિન કાપીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. લાખો શ્રદ્ધાળુઓ પગપાળા અંબાજી ખાતે દર્શન કરવા માટે પહોંચતા હોય છે, ત્યારે મહત્ત્વનો આ કેમ્પ બનાસ મેડિકલ કેમ્પ, જ્યાં અનેક લોકોને સેવા કરવાનો મોકો મળે છે. અહીં આ કેમ્પમાં અલગ અલગ પ્રકારની સુવિધાઓથી સજ્જ કેમ્પમાં અનેક સેવાભાવી લોકો કામ કરે છે. આજના આ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ માતાજીની આરતી કરી અને આ કેમ્પનો શુભારંભ કરાવ્યો હતો. અનેક શ્રદ્ધાળુઓને અહીં લાભ મળશે.